અમે અમારો પાવર એ ગુજરાત સરકારને બે હજાર સત્યાવીસમાં દેખાડીશું. આ નિવેદન અને આ સ્ટેટમેન્ટ સાથે ગુજરાતની અંદર koli thakor samaj એ ફરી એક વખત મેદાને છે અને હવે મેદાનમાં ઉતરી અને તેમને એક નવા રાજકીય પક્ષની જાહેરાત પણ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી એ બે હજાર સત્યાવીસને લઈને અત્યારથી જ ચર્ચાઓ ચાલી રહી છે. આમ તો ગુજરાતની અંદર હાલમાં એ ચર્ચા એ બે વિધાનસભાની પેટા ચૂંટણીની છે, પરંતુ જેટલી ચર્ચા એ બે વિધાનસભાની પેટા ચૂંટણીઓની થઈ રહી છે એટલી જ ચર્ચા એ વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણીની પણ થઈ રહી છે. કેમ કે ગુજરાતની અંદર અત્યારે એક તરફ એ ચર્ચા છે કે ગુજરાતમાં ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને ક્યારે ગુજરાતની અંદર ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ આવશે. જો કે આ તમામ એ ચર્ચાઓની બીજી તરફ એકમાત્ર એ ચર્ચા છે કે ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજનો નવો રાજકીય પક્ષ એ ક્યારે આવશે અને એનું સંગઠન કયા લેવલનું હશે. koli thakor samaj એ ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એ સતત તેમની માંગોને લઈને વિરોધ કરી રહ્યા છે. જેમાં એક ખાસ વાત હોય તો Vinchhiya ની અંદર થયેલી ઘનશ્યામ રાજપરાના હત્યા કેસ બાદથી સતત આ માંગ એ ઉગ્રતાથી ઉઠી રહી છે. ઘનશ્યામ રાજપરાના હત્યા કેસ બાદ Vinchhiya ની અંદર કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું અને આ સંમેલનના મંચ ઉપરથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાની સાથે કોળી ઠાકોર સમાજના આગેવાનો એ મેદાને હતા અને મજબૂતાઈથી તેમણે એ મંચ ઉપરથી લલકાર પણ ફેંક્યો હતો. જો કે મોટી સંખ્યાની અંદર આ સંમેલનની અંદર લોકો એકઠા થયા હતા અને જે જગ્યા ઉપર આ સંમેલન મળ્યું હતું એ સંમેલનની એ જગ્યા કોળી સમાજના અગ્રણી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો એ મત વિસ્તાર હતો. કુંવરજી બાવળિયાના મત વિસ્તારની અંદર આવડા મોટા સંમેલન બાદ ક્ષત્રિય કુંવરજી બાવળિયાના મત વિસ્તારની અંદર મળેલા એ સંમેલન બાદ koli thakor samaj એ હવે મેદાને છે. કોળી ઠાકોર સમાજના આગેવાનો એ હવે એ મેદાન એ મંચ ઉપર આવીને ઉપસ્થિત રહી ચૂક્યા છે કે હવે કોળી ઠાકોર સમાજનો ગુજરાતની અંદર એક રાજકીય પક્ષ હશે. અને આ જાહેરાત કરનાર એ બીજું કોઈ નહીં પરંતુ ઋષિ ભારતી બાપુના એક નિવેદન બાદ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ jayesh thakor કરી છે. જો કે jayesh thakor હવે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર મુલાકાત લઈ રહ્યા છે. જે વિસ્તારની અંદર, જે વિધાનસભા વિસ્તારની અંદર કોળી ઠાકોર સમાજનું પ્રભુત્વ છે એ વિસ્તારમાં કોળી ઠાકોર સમાજના લોકો સાથે અને આગેવાનો સાથે એ ચર્ચા કરી રહ્યા છે અને તેવામાં એક ચર્ચા એ amreliની અંદર પણ હતી. Amreli માં કોળી ઠાકોર સમાજની એક મોટી બેઠક મળી હતી અને આ બેઠકની અંદર jayesh thakor એલાન કર્યું છે કે જો ગુજરાત સરકાર એ કોળી સમાજના અત્યાચારો સાથે જ કોળી ઠાકોર સમાજની ઉપર થયેલા કેસો અને કોળીના અનામતને લઈને જે મુદ્દાઓ ચર્ચિત થઈ રહ્યા છે એ મુદ્દાઓ પર તેમની માંગ ન સ્વીકારવામાં આવે તો ગુજરાત સરકારે બે હજાર સત્યાવીસમાં તૈયાર રહે. શું કહ્યું જયેશ ઠાકોરે એ સાંભળો પહેલા.
હું ગુજરાત koli thakor sena અધ્યક્ષ jayesh thakor. આજે amreli માં જે બેઠક થઈ છે એ બેઠકનો મુખ્ય ઉદ્દેશ છે કે જો આ અમારો હક માટે જે અમે Vinchhiya માં લડ્યા, કચ્છમાં લડ્યા અને જે અનામત માટે જે અમે લડી છીએ એ હક અમને નહીં મળે, એ કલમો પાછી નહીં ખેંચવામાં આવે તો એક આ koli thakor samaj એક Political Party ઊભી કરશે અને આ સરકાર બે હજાર સત્યાવીસમાં આ સરકારને અમે અમારો કોળી ઠાકોર સમાજનો પાવર દેખાડીશું. હું ગુજરાત koli thakor sena અધ્યક્ષ jayesh thakor. આજે amreli માં જે બેઠક થઈ છે એ બેઠકનો મુખ્ય ઉદ્દેશ છે કે જો આ અમારો હક માટે જે અમે Vinchhiya માં લડ્યા, કચ્છમાં લડ્યા અને જે અનામત માટે જે અમે લડી છીએ એ હક અમને નહીં મળે, એ કલમો પાછી નહીં ખેંચવામાં આવે તો એક આ koli thakor samaj એક Political Party ઊભી કરશે અને આ સરકાર બે હજાર સત્યાવીસમાં આ સરકારને અમે અમારો કોળી ઠાકોર સમાજનો પાવર દેખાડીશું.
તો જયેશ ઠાકોરના એક નિવેદન બાદ એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે શું ખરેખર કોળી સમાજ એ નવા રાજકીય પક્ષ સાથે લડી લેવાના મૂડમાં ઉતરશે કે પછી એ કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીને સમર્થન કરશે? કેમ કે કોળી ઠાકોર સમાજના કેટલાક મોટા નેતાઓ એ હાલ વિરોધ પક્ષની ભૂમિકાની અંદર લડી રહ્યા છે. જો કે સામે પક્ષે કેટલાક એવા પણ નેતાઓ છે કે જે રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે અને એ રાજકીય પક્ષ હાલ સત્તાધારી પક્ષ તરીકે છે, જેમાં પરસોત્તમ સોલંકીની વાત હોય કે પછી કુંવરજી બાવળિયાની વાત હોય. હવે આ તમામની વચ્ચે થોડા દિવસો પહેલા એવા પણ નિવેદનો આવ્યા હતા કે જે સત્તા પક્ષ સાથે જોડાયેલા કોળી ઠાકોર સમાજના નેતાઓ છે કે જે સમાજનું વિચારી રહ્યા છે, સમાજના હિત માટે લડાઈ લડી રહ્યા છે, તેવા નેતાઓની સામે તેમનો કોઈ વિરોધ નથી. જે સમાજનું નથી સાંભળી રહ્યા, જે સમાજના લોકોને સાથ નથી આપી રહ્યા, એવા નેતાઓની સામે જ તેમનો વિરોધ છે. હવે જોવાનું રહેશે કે ગુજરાતની અંદર નવા રાજકીય પક્ષની એન્ટ્રી ક્યારે થાય છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ચર્ચા રહી હતી કે ગુજરાતની અંદર નવો રાજકીય પક્ષ આવી રહ્યો છે અને ચર્ચાનો અંત એ શંકરસિંહ બાપુના નવા રાજકીય પક્ષ બાદ આવ્યો હતો. જો કે હવે ફરી એક વખત એ ચર્ચાઓ ચાલી રહી છે કે કોળી ઠાકોર સમાજનો નવો રાજકીય પક્ષ આવશે, જેની જાહેરાત પણ જયેશ ઠાકોરે કરી હતી કે દોઢ મહિનાની અંદર સંગઠન સાથે એક મોટી સભા કરવામાં આવશે અને મોટી સભા બાદ રાજકીય પક્ષનું નામ પણ જાહેર કરવામાં આવશે અને સાથે સાથે ગુજરાતના એ તમામ જિલ્લા અને સંગઠનના હોદ્દેદારોનું પણ નામ જાહેર કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહેશે કે કોળી ઠાકોર સમાજના કયા એવા સામાજિક આગેવાન છે કે જે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પણ બનશે અને સમાજની અંદર સમાજનું પ્રભુત્વ પણ કરશે. તમારું શું માનવું છે? શું ખરા અર્થની અંદર બે હજાર સત્યાવીસની અંદર કોળી ઠાકોર સમાજનો આ નવા રાજકીય પક્ષની સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા એન્ટ્રી થાય છે? અને જો એન્ટ્રી થાય છે તો એ કેવી રીતે અને કઈ રીતે મજબૂતાઈથી લડી શકે છે? જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.